મહાનગર છે પાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં સત્તર જેટલા કામો પૈકી કુલ પંદર કામોને મંજૂરી આપવામાં આવી હતી પરંતુ સૌથી મહત્વનું એ છે કે શિવજી કે સવારી કાર્યક્રમના તમામ ખર્ચની જે દરખાસ્ત હતી તેને પાલિકાની સ્થાયી સમિતિએ નામંજૂર કરી છે

જેમાં તમામ સમિતિના સભ્યો સાથે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા હાજર રહ્યા હતા આ બેઠકમાં મુખ્યત્વે મહત્વના વિભાગના કુલ સત્તર કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા જેમાં ચર્ચાના અંતે પંદર કામો નામંજૂર કરી શિવજી કી સવારીના ખર્ચના કામને હાલ પૂરતા મુલતવી કરવામાં આવ્યા છે સ્થાયી સમિતિના આ પ્રકારના જ રવૈયાને કારણે વડોદરા શહેરના કેટલાક ઇજારદારો હવે પાલિકાના ટેન્ડર ભરતા પહેલાં દસ વાર વિચારે છે ભાજપાના આંતરિક જૂથવાદના પગલે ઇજાદારોને પૈસાનું ચૂકવણું નહીં થતું હોવાની વાતો પણ પાલિકામાં ચર્ચાઈ હતી અઢાર બે બે હજાર તેવીસના રોજ શિવજીની સવારી નીકળી હતી એ માટે જે કલાકારો ડાયરા કર્યા હતા લોકલ લાઇટિંગ કર્યું હતું સ્ટેજ બાંધ્યા હતા ફરાસખાનો ખર્ચો હતો એલઈડી ટીવીનો ખર્ચો હતો આ તમામ ખર્ચા કરી નાખ્યા બાદ શાહીમાં દરખાસ્ત આવી હતી એ દરખાસ્ત રાજ્ય સરકારની ગ્રાન્ટ મળેથી અને મંજૂર કરવું એટલે રાજ્ય સરકારની ગ્રાન્ટ મળવાની અપેક્ષાએ આને મંજૂર કરવામાં આવ્યું હતું પરંતુ રાજ્ય સરકારની ગ્રાન્ટ નહીં આવતા ફરીથી આની પર યોગ્ય નિર્ણય કરવા માટે માન્ય કમિશનર શ્રી તરફથી સ્થાયીમાં દરખાસ્ત આવી હતી તમામ સભ્યોએ મુખ્ત ચર્ચા વિચારણા મુક્ત મને ચર્ચા વિચારણા કરી અને અન્ય તહેવારો અન્ય વરઘોડાઓ પણ જો ફાઇનાન્સ લાસ માગે તો શું કરવું એક આવી ચર્ચા પણ થઈ અને એના માટે યોગ્ય વિચાર કરવો જોઈએ અને ખૂબ વિચાર વિમર્શ કરીને પુખ્ત ચર્ચા વિચારણા કર્યા બાદ આ દરખાસ્તને મંજૂર કરવી જોઈએ એવો એક તમામ સભ્યોનો સુર ઉઠતા અને વધુ ચર્ચા માટે વધુ ફાઇલનો અભ્યાસ કરવા માટે હાલ પૂરતી મુલતવી રાખો બે વર્ષ થયા હજુ રાજ્ય સરકાર તરફથી ગ્રાન્ટ નથી મળી પડી શું કહેવું પત્ર વ્યવહાર થયો છે સરકાર પાસે તમે માંગ્યું છે કેટલી વખત વાતચીત થઈ છે અને ગ્રાન્ટ હજી સુધી નથી એટલે એ વખત ના શું પત્ર વ્યવહાર રાજ્ય સરકાર જોડે થયેલા છે એ પણ ચેક કરવા પડશે કોર્પોરેશન તરફથી રાજ્ય સરકાર જોડે પત્ર વ્યવહાર કરવામાં આવેલો છે ટ્રસ્ટ તરફથી પત્ર વ્યવહાર થયો છે કે નહીં એની કોઈ માહિતી નથી આ બાબતે કીધું એજ કે વધુ ચેતવું છે માટે મુલતવી રાખું છું